અમરેલીના ધારીના હીરાવા ગામે વાડી વિસ્તારમાં દીપડા દ્વારા બાળકને ફાડી ખાધો દીપડા દ્વારા બાળકને ઉઠાવીને માથામાં પંજો મારતા બાળકનું મૃત્યુ બાળકના પરિવારજનો દીપડાની પાછળ દોડતા બાળકને ત્યાં મૂકીને દીપડો જંગલમાં થયો ગાયબ આ બાળકના પરિવારજનો દ્વારા બાળકના મૃતદેહને ધારી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો ઘટનાની જાણ થતા વન વિભાગ દ્વારા દીપડાને પાંજરે પૂરવાની કવાયત હાથ ધરવામાં આવી બાળકનું નામ બીટુ સુંદરસિંહ મીનાવા મૃત્યુ પામનાર બાળકની ઉંમર વર્ષ બે મૂળ મધ્યપ્રદેશ હાલ હિરાવા આ ઘટનાની જાણ થતાં ધારી પોલીસ વિભાગ પણ પહોંચ્યો ઘટના સ્થળે મારું નામ છે રતનભાઈ ચિંતીમાં રહેવાવાળા દીપડો છ વાગ્યાના ટાઈમ પર પામેલો કાંઠો વાતે ઉપડ્યો હું જયારે મુંડું ધોવા અને મારા ઘરવાળા પિશાબ કરવા ગયા પાંચે દીપડો ઝુપડા માં દેખ છોકરા કઈ ભાગ્યો હા ખોપડી ધરી ખોપડી ધરીને ભાગ્યો તો સામો ભેગા હે દોડ્યા તો અહીંથી કમસે કમ સો દોસો ફીટ ઉપર લઈ ગયો પાંચે ફેર છોકરા ને નાખ્યો ફેર દીપડો ભાગી ગયો ક્યાં ઈજા કરેલી છે દીપડા એ છોકરા ને ક્યાં ક્યાં લઈ ગયો છે ખોપડી માં પકડી ને લઈ ગયો આમ કેટલા વાગે બનાવ બન્યો છ વાગે સવારે છ વાગે હા સુંદર સુંદરસિંહ

¿Qué hacía vos? Miraba.